આ ટ્રેક્ટર આમ બ્રેક મારે તો એકદમ ચોટી જાય મારું હારું, મને ઉખડતું નહીં. એટલે કોઈ પ્રોબ્લેમ તો હશે, પણ આપણે તો કઈ યાર ફાવત. પણ બેટરી બેટરી કમ્પ્લીટ છે, હાલ જ સર્વિસ કરાવી તો યાર પેલા કોઈ જોયું તો હોય નહીં. આ બાજુ બધું કમ્પ્લીટ જ છે હારું, પણ ઓઇલ બોઇલ હાલ જ બદલાય છે પાછું.
જવું છે બા ને ખરો તડકો સડે છે, બાઈક બાઈક તમે પેલા આ છોકરો એને પૂછવા દે.
એ કોક કરું તો મેર પડે ને ખરું, મને તો કોઈ ખબર જ નહીં પડે.
જવું કરે છોકરા
એટલે કોઈને ટ્રેક્ટર ચાલુ કરીએ ને તો બ્રેક મારે તો ચોટી જ જાય, ઉખડતું જ નહીં પાવું.
તો શું હતા બાપુને તે
મારા બાપુને ઘેર હશે છે.
કોઈ રાત અહીંથી નીકળે તો મારે જવું છે બહાર સારું.
હા હા,
તે કીધું ખરો તડકો માથું ચડે છે ને અત્યારે ખરા તડકે બસો બસો કે રિક્ષા બિક્ષા કશું મળતું નહીં.
તે શું કરશું તો કહો.
તે કીધું એ જતો આવું, કીધું હોય કે પેલા બોર ઉપર તે કીધું બાઈક બાઈક હોય તો લેતો જવું કીધું.
તે બાઈક તો ઘેર પડ્યું છે, તો એમાં બાપાને વાત કરીને લઈ જાઓ.
તારું બાઈક તારા બાપાનું ખૂબ વાત કરી.
ના ના યાર, મારથી તો ના લે, મારા બાપાને વાત કરવી પડે.
તે કહું, તારા બાપાનું કેવું છે મને કે તું તારે હાલું.
એટલે પણ મારા બાઇકમાં બ્રેક બ્રેક નહીં ને ઠેકોણા નહીં, તમને આવડતું નહીં,
અરે યાર મને કમ્પ્લીટ આવડે, તને કોને કીધું નહીં આવડતું?
નહીં જ આવડતું ને.
અરે હું અમારે આખી ગાડી એ ચલાવું છું, ટ્રેક્ટર બધું ચલાવું છું, બાઈક ના આવડે એવું બનાવી યાર.
છોકરો વાતો કરે કે સાયકલ ને પડે તો ભાઈ બાઇક તો જોઈ આવડો તમને.
આ સાયકલમાં ત્યાં ધોતી ચેનમાં ફસાઈ જતું ને એમાં પડ્યો યાર, એમાં તો ત્યાં આખા ગામમાં વાતો થઈ ગઈ.
ના યાર ભાઈ, મારા બાઇકનું કોક થાય તો મારે મારે તો બજાર જવું, બધું રખડા, મારે તો ફેરાવાટા મારવા જ પડે.
અરે તારું જૂનું બાઈક છે એટલે જ માગ્યું, કીધું નવું કોકનું નહીં લઈ જવું એટલે.
પણ યાર કોક થાય તો ભાઈ હું અમે શું કરશું કહો?
કશું ના થાય એમાં તો શું થવાનું છે કે
તમને આવડતું નહીં ને તો
ખર્ચો આલી દે ભાઈ, હાલ નહીં યાર તું ના ના પાડી દેવાની પછી
લઈ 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 જવાનું. ના નહીં પણ યાર કોઈ થવું ના જોઈએ.
કશું ના થાય. હવે ડ્રાઈવર નહીં વાત કરો હતી.
હા તો મારા બાપાને કહેજો ચાવી હાલે, બીજું તો શું કહો. ઘરે જ પડી બાઈક. હા ને, હા બાઈક આવડતું નહીં ને હાલ આવડો ખર્ચો આનો વધી ગયો હોય ને બાબા, બાઈકનો ટોળો તો એનો વધી જાય.
હા છે.
લે બસ,
આ લાકડો બાકડો હરખો કરો.
ત્યાં લાકડો તો હવે હરખો કરીએ છીએ, પણ એક કામ કર, તું આ લાકડો એક બે હરખો કર, પછી ઝાડ વઢા થાય એટલે પૂરા બોધી મેકો થાય એટલે કે હું ના આવે તો બાઈક લઈને પછી ગેમેશ્વર ના આવે તો લઈ આવું.
એટલે પછી તરકારી હું બસું તો એના આગળ રાડે તો મોડા કરે તમે કે બેસી લઈને આવે એટલે આપણે બે કરીએ.
ગેમેશ્વર તો લાવવું પડશે ને. પણ તો થોડું આ હરખું તો કરો આમ, આ લાકડો આમ હરખો તો કર.
ફોન પાછા પાછા મને તરકારા નહીં જપવા દે.
તો તાર જો તડકો ને તડકો પણ આમ હરખું કર્યું તો ને.
આમ આવા દાદા દાદા તો જાય છે. આ તો બસ મારાથી ઉપર.
તે આમાં કોઈ વજન ના હોય આ પથરોમાં.
આ પથરો છે કે અમુક થયું છે એની વાત કરું છું.
કયું?
હા, આડી
તે એ ઉપડી જાય,
એને ખંચેરવું નહીં પડે.
તે એ ઉપડી જાય.
હું ઉપડી જાય.
ઉભી રહે, પછી કરીએ. આ દાંતીને લેવું પડશે ને પાછું.
ના મજા તડકા મચ્છર કે લઈ આવો તો લઈ આવો, પછી થોડા રહીને કરીએ.
અરે તો એટલે હાલીએ તો આટલું સાફ કરી દે તો ગેમેશન હું લેતા આવું.
હા, તો વાર હારા તો મોકલો લઈ આવ ભેગું.
હો. અરે અરે હું બાઈક ને ગેમેશન લઈ આવું.
હા.
બાઇક લેવાનું કીધું છે તો બાઇક લઈ જજો, ત્યાં બાઇક પડી જાય. જો નવું બાઇક પડી છે તે મેલી રાખીને મને જૂનાની ચાવી આલી છે, જૂનું લઈ જજે. ચાલુ થાય છે ને તો ઠાઠિયા જેવું લાગે છે તે. હવે ડખાવાળો કેસ કરે જ લાગે.
હા, હા, પેલો સરાઈ ગયો.
કોઈ દેખાતું નહીં.
ફોન કરો તો લે તખા,
અરે આ મોગલા તને ના આવડે તો હું લેવા લઈને નીકળ્યો છું ભાઈ.
પગ કાઢ કે બાઈક ઊભું કર, પગ ભાગી જાય છે.
કોઈ બધા વાગ્યું છે એ નહીં દેખાતું?
બાઈક ઊભું કર.
કરી ચાલો હાખા, શાંતિ રાખ.
અરે પગ ભાગી ગયો તારા પાડો, બાઈક ઊભું કર.
હા,
અરે તકડા,
અરે આ શાંતિ રાખ, કા આવડે નહીં તો હું લેવા લઈને નીકળ્યો હું લે.
અરે પગ ભાગી ગયો, બાઈક ઊભું કર.
ઉભો રહે. હા, ઉભો રહે, લે ઉભો રહે,
અરે ઊભું કર તારા પાડો, પગ જુદો થઈ ગયો.
ઉભો તો રાખ, પણ શાંતિ રાખ. મને દુખાય તો સર. ઓ બા,
ખેંચાય છે.
ભાઈ
ઓ બાપા રે, પગ ભાગી ગયો.
આ ટોપું બોપું બધું નોખું થઈ ગયું. આ મારા બાઈક ને કરવાનો ગયો હું હજુ તો
નહીં બે તું લે, એના તો નહીં ઊભું નહીં થવાતું, ઊભું કર. ફોન લાવ્યો છે?
નહીં લાવ્યો ફોન તો.
ફોન લાગ તારે, ફોન લાગ લાગ.
તો નહીં.
કાકા, અરે મારો ફોન છે કે શું પડી ગયો?
હા,
તાર ફોન લાવજે, ફોન કરો હું ઘેર.
ઉભો રહો, ગોત્યાલો ચોકન બાઈક આવાજ કે ના આવડતો તો લે લઈને નીકળો છો
હા,
તો હોય પડે તો. અરે
લાગે જલ્દી દુખાય છે.
લે, ફોને ફૂટી ગયો તારો.
અરે ફોન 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 લાવજે તું.
લે, મેં બધું ફોન ચાલુ, બધું શોપ ચાલુ કરી દે.
હેલો મિતાભાઈ,
હા બોલો મોઘાબા,
અલે આવજો, જવાય આવજો.
શું થયું?
અલે તમારા બાઈક લઈને જતો હતો, એક્સિડન્ટ થયું છે મને. એકલા આવજો આપણે હાઈવે કણ એકણ વળક પર ચોકડી પર.
અલે આ ઇન્દો છે ના પડ્યા?
અલે આ બાઈકનું બધું ટોપું બોપું બધું ફૂટી છે, મારો ટોટિયો છે ફ્રેક્ચર થઈ ગયું છે એક તો આવજો જલ્દી.
આ આવી હેડો બે મિનિટમાં.
હા, કોકનું લેતા આવજો, મને હેડાતું નહીં, મને તેડીને લઈ જવું પડશે.
એ હા હા.
હા હા.
આ જો કે મોઘાબા, અલે
અરે આ તારી,
આ રે કે
અરે શું થયું માં ખબર? આ હાથ માં બાઈક બાઈક લઈને પડ્યો.
લે
અલે યાર ઊભો કરો કે મને શું બાઈક બાઈક પડ્યું છે.
લે અલે ફોન બોન બધું ચેવું કરી હે અને તો
હા, હા,
વધારે વાગ્યું લાગે.
આ બધું કેવું કર્યું?
આ બાઈક પગ ઊભું નહીં રહેવાતું ભાઈ.
હા
અરે ઢેચણ બેચણ છોડી નાખ્યા છે.
ઓ હા, બાઇક નું નુકસાન તો કરી જ નાખ્યું એમ ને.
એક ઓના બાઈક બિહારી લઈ જાઓ કે હેડતા?
એ તો નહીં એક તો યાર મને
એક કામ કરો, બાઈક બિહારી લઈ જઈએ. બાઈક ને બધું પડખું બડખું શાક તોડી નાખ્યું.
આ પેલો બાઈક મેલીને મને મેલીને આવી ગયો.
અને આ ચો જ્યો આ બાઈક વાળો,
તો તકલો હતો તે મને મેલીને આમ નામ મેલીને આવી ગયો. મને
એની ચાવી હા બાઈક ની ના તેનું લઈ જઈએ.
હા તો ચાલુ નહીં થાય હમણાં.
એક કામ, હું તમે મને બિહાર લો, હું લઈ લઉં. બે બે બાઈક ઘરે લઈ જઈએ. એ હારો જતો રે મૂકીને.
મને મને પાછળ બે આવીને પકડી લેતો હું એટલે હું બે ગયો.
બરાબર પકડી લઉં.
ઉભું રાહ.
હું ના પાડી દે બાઈક લઈને ના જો ના જો. હવે કોઈની વાત તો માનતા જ નહીં.
હા
ચાલુ થાય નહીં થતું. ધીમે ધીમે બેજો.
શાંતિ બેજો.
અરે પગ જ નહીં થતો.
હા
લે
હું બે આવતો ને ભૂઈ પડશે બહાર. જા દે, ફોન દવાખાને લઈ જાવ ડાયરેક્ટ ઘરે.
દવાખાનામાં.
દવાખાને લઈ જાવ, વધારે વાગી ગયો. પગ ઊંચા લે હવે, નકર પાછું ભાગી જાય.
એટલે મોઘા શાંતિ બી આવો કે તમે.
કળો કળો થાય છે.
દુખાય છે, જવા દે કઈ યાર, દુખાય, જવા દે.
ના ટોટે ઊંચો રાખો, પાટો બાંધેલો. હા
અરે આના પગ બાંધ્યો છે.
જે બોધે બોધે ઊંચો રાખો. હા ધીમે ધીમે ઉતારો.
હમણાં ડોસી હમણાં ગયા ને બખાડો કરવાની જ છે.
બરા બાપરે બાપ, મને ના પાડતા, ના કરતા તમારા ભાગે મને ભાગશે.
મને મને ઉપાડવું પડશે નહીં રહેવાતું.
અલે ઉપર વાજાને બધું મારા પર મૂકી દીધો.
અલે
અરે આખું ઉપાડવું પડશે મને.
બાઈકે વચ્ચે વચ્ચે મૂકી હેડ ખાવા નહીં.
ઉપાડો રે.
શોખ થઈ ગયો તો બાઈક લઈ જવાનો. ના અમે કહેતા તો શોખ થઈ ગયો.
આ તો ભાગી ગયા.
નાખો ખાટલા. અમે કહેતા તો ના ના બાઈક લઈને જો ફરી નાચો છે ડોસી.
અરે પગ તકડ. ઓ
તમારે ડોસી નહીં હોબળે.
એ તો ખાવા બેઠી હે. જ્યાં કે ડોસી બોલાવો. ડોસી તો નહીં જઈએ ચોક. એક કામ કરો તમે રહો, નકર અમે બેહીએ.
પેલા તકલો છે, તકલા બોલાવે, દવાખાના પૈસા લેવાના.
ઊંઘો તો શાંતિથી. તખો બખો આવે તારે તખો ખબર નહીં ચોરે ફોન કરું તારે હોય ને હું મોકલું તારે ઊંઘો.
જા તું મોકલ ઘેર જઈને.
ડોસી આવો ચોક જઈએ. હા
હા,
અને બાઇક લઈ જાય તો ખર્ચો કોણ આવશે હવે? પેલું તૂટી ગયું. હે
તકલો હાલ છે, તકલામાં ટોકો ભાગે છે તે.
હાવ તખલો હાલ એને બોલાવું ફોન કરી.
તા આ તો બોલાય.
બોલો ફોન કરવા દે મને.
હલો,
હા,
કેવું કરો છો તો ખબર?
કોઈ ને શું કરે, મને વાગ્યું તો બેઠો હું ઘેર.
મારા ઘર બાજુ આવજો, કોમ છે યાર, કોમ છે, આવો ને થોડું.
ચમ શું થયું? શું કોમ યાર?
આવો ને યાર, કોમ છે, કહેવા જેવું નહીં હાલ, તમે આવો તો ખરા.
એવું તો હું અત્યારે તો ને આમાં મોડા આવું.
હોવ, મોડા નહીં આવું હાલ, કોમ છે ઇમરજન્સી, હાલ આવો ને.
અરે ઇમરજન્સી કોમ પણ મને હાલ પગે દુખાય યાર, વાગ્યું હતી.
તો ગમે ત્યાં લઈને આવો, કોમ છે હાલ,
પણ કના લઈને આવું, એકલો હું?
ડોસીને લઈને આવો એટલે જલ્દી આવજો પણ.
એ આવું, હાલ જ આવું હેડો.
હા,
હા,
એ રે બોનો કાઢો મંડો છે. હાય, અરે આવો બે હો કન.
શું થયું મિતાબા? મને વાત
હા જો
હા, હું થયું મોઘાબા?
અને મોઘાબા તમારું શું થયું?
લે પણ
હું થયું કે મારે છે મોઘાબા?
ટોટીઓ ભાગે છે, ટોટીઓ ભાગીને જોશે હજુ નહીં.
શાંતિ રાખો કે પણ પેલું વાગ્યું છે એમને વાગ્યું છે કઈ.
ઓ ઓ લાગે પાછા.
મને મેલે ના
અલે
પેલા મારા ડોહા જ મેલો છો.
જપો જપો, આ ધક્કો માર્યો તો તમારે એકલા દુખાય હોય, અમને નહીં દુખાતું હોય?
ફોન કરીને બોલાય એમ પાછા.
હા
મેલે મને હવે ટોટીઓ ભાગે, ટોટીઓ ભાગે મેલે નાઈ ગયો છે.
અલે વાગ્યું.
હા,
હા હા, તો મેં કે નાઈ જ દઉં ને. મને નતું વાગ્યું, મને નતું વાગ્યું, તમને એકલા વાગ્યું તું?
ફોન કરીને બોલાવશે ને પાછા
મેલે નાઈ ગયો,
હા
પેલા કરશું.
મેલે નાઈ ગયો. આ મને મેલે મેલે ગયો છે.
હા, મને નતું વાગ્યું, મને નતું વાગ્યું, મને નતું વાગ્યું.
વાગેલું છે, દુખાવ છે, રાજા.
અલે એ શાંતિ રાખો કે.
વાગેલું.
અલે મોઘા શાંતિ રાખો, તમને વાગ્યું છે.
ખર્ચો લે ટકા
આ ડોહલા હવા વાગ્યું, કોઈ ખર્ચો નહીં આલવો.
તમે ફોન કે કેમ?
અલે અલે પણ શાંતિ રાખો કે.
હા હા, માર ખાવા બોલાય તો? હા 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 હા, માર ખાવા ડોલા.
મારશો.
હા હા, માર ખાવા બોલાય તો? હા, માર ખાવા બોલાય તો લે, નહીં રહું એ નહીં આલો ખર્ચો. હે ને ડોસી, હેડો હીરો ડોલો.
લે મોઘાપા ઓમ આમ કરશો ને તો કોઈ તમે ખર્ચો નહીં આલે. શાંતિ વાત કરાય, કઈ આવું બધું ના કરાય.
અરે હું તમારા બાઈક પર કરી આલે દસ ટકા.
કરવું જ પડશે કદાચ, ના પાડી દીધી.
તો તમારા દોશી હશે ને દાગીના વેચીને તમારે બાઈક હરખું કરી આલે.
ના ના કર્યું નહીં ના જેવું ભોગવતા ના હોય.
હા,
ફટોફટ ખર્ચો આલી દેજો, મારે બહાર જવાનું છે બે દાડામાં.
જાનું લે કે તારો ભાગ્યો મારો જ ભાગ્યો છે.
એ ઘુઘરિયાણા ઘોડલે પલ્લોણ મોડ્યો વાળા.